હા હા ભાઈ, એનો બદલો તો ભાવ લેશે, પણ વભળ પુષ્પા ભાવ પાછા કદી ઝૂકતા નહીં હો. અરે મને તો ખબર જ હોય, ચોવીસે કલાક હું એમની હારે જ હોય છું. હા હા, તો એ આવશે તો હું લઈને આવીશ. મેલ મેલ, એક મિનિટ હો, પુષ્પા ભાવ આવો આવો ભાવ, ચમ આ બાજુ?
केशव, इस बार डील बहुत बड़ी कर दिया,
હા, એટલે આ ભાવ ડીલ જે ચાલે એ ચાલુ રાખો ને યાર, મોટી ડીલ ચો કરવાની છે? હવે મજૂરો મળતા નહીં અત્યારે.
पांच हजार करोड़ की की है, दो हजार टन चंदन।
બે હજાર ટન, પાંચ હજાર કરોડની ડીલ કરી એમ?
हम्म
એટલે આ ભાવ હવે પાંચસો પાંચસો રૂપિયા મજૂરો આવા તૈયાર જ નહીં.
सोमवार की सुबह चार बज के ग्यारह मिनट पर दो हजार टन माल चेन्नई पहुंचना चाहिए।
મને લાગતું નહીં ભાવ આ કોમ થાય આપણાથી.
क्यों नहीं होगा? पुष्पा को नेशनल खिलाड़ी समझा है क्या? इंटरनेशनल है। दिहाड़ी कितनी है अपनी?
પાંચસો રૂપિયા છે ભાવ,
हाँ तो दो हजार कर दे,
એક મજૂરના બે હજાર.
दो हजार कर दे।
હારું હડો ભાવ, પણ રોકડા આલવાના છે કે પછી કોમ થઈ ગયા પછી?
કામ થયા પછી
કશું વાંધો નહીં, તો જવું મજૂર લઈને હાલ કે કાલથી ચાલુ કર્યું છે?
કામ ચાલુ કરવા દે.
સારું હડો ભાવ, તો હું જઉં બરોબર. એટલે આ ભાવ પેલો ફોન પડી ગયો, લાવજો.
पुष्पा राज कभी झुका नहीं है। लेकर निकल।
એટલે આ ભાવ એ ફોન તો તમે જ આલેલો, નેચું થઈને આલવું પડે, શું ઝૂકેગા નહીં.
કેશવ કેશવ.
હે વિકાસજી, આજ પુષ્પા ભાવુએ કોક હાજરી વધારી હે,
હા, વધારે છે મારે, પણ મને ખબર નહીં એવી.
ખબર નહીં?
ના, હવે આ તો તમે કહો ત્યારે ખબર પડે છે. લો, આવી જાઓ કેશવ ભાવ આવી જાઓ ભાડો.
હડો હડો મજૂરો, પુષ્પા ભાવે તમારી હાજરી બે બે હજાર કરી છે, પણ આજે ઓભળો કોમ ફટાફટ થઈ જવું જોઈએ.
હા કરી દેજો. હું નતો કહેતો વિકાસજી કે હાજરી વધારી છે આજ.
તમે આવો ચાલો.
આ મજૂરો એક તો કેટલે રહ્યા મોડું કરાવે આર્યા.
ના ના, હવે આવતા હશે.
તો બકા બેજો.
ચાલ ભાઈ.
ચલો લઈ લો હથિયાર.
કોડિયા.
વિકાસજી, આ પુષ્પા ભાવની પાછળ ખોટો શેખાવત પડ્યો નહીં, એનું કશું આવે નહીં.
હા, સાચી વાત છે. અને બજાર વાસે લુગડો ઉઘાડે કરીને જો ધોળાયો તો સાચી વાત છે. તો ભાવ આવતા છે, કોમ ચાલુ રાખો.
હા એ ભાવ,
હા બોલો.
આ પુષ્પાએ આપણને કેમ બે હજાર રૂપિયા દોનજી આપીએ?
અરે ભાઈ, પુષ્પાએ તમને એમ એમ બે હજાર દોનગી નથી આપી. આ ફેર બે હજાર ટન માલ ચેન્નઈ પકડાવાનો છે પુષ્પા ભાવનો.
આ તો માલ તો પકડાવાનો, આમ નાસ્તા પાણી તો પકડાવો. તારના મહેનત કરે છે, અમને હવે ભૂખે લાગી ને તરસે લાગી.
અરે ભાઈ, તમે હાલ જ આયા છો, હું નાસ્તા પાણીની વ્યવસ્થા કરું, તમે કોમકાજ ચાલુ રાખો.
ભાઉ, પેલો નવો મોણો જાય રહ્યો ને, પેલો આયો તાને બોલતો નહીં કે ચાલતો નહીં.
અરે તમે કોમથી મતલબ રાખો, એ પુષ્પા ભાવે માણસ મોકલ્યો હશે એ તો મને ખબર નહીં.
પણ મોણો કોણ છે?
પુષ્પા ભાવે મોકલ્યો હશે, તમને કીધું જ ખરી, આપણે કોમથી મતલબ રાખો. ભાવે બે હજાર ટન માલનો ડીલ કર્યો છે.
ઓભળ, અમારે આઠસો આઠસો કિલો ચંદન થઈ ગયું હે અને તારેથી બસો કિલો નહીં થયો. તારી ફરિયાદ પુષ્પા ભાવને કરવી પડશે.
તું તાર કાઢ દે જા, તું તાર તું એકલા કાપે છો કાપે, મને મારા પૈસા નહીં લેવા જા.
શેખાવત ને મારે તો ને એવી રીત મારશે.
ના મારે.
શેખાવત, ભવરસિંહ શેખાવત. ચાંદનો જોઈ રહ્યો તમારા નાટકો તો,
અરે ભાઈ હતો
ચાંદનો ચાંદનો તમારા નાટકો જોઈ રહ્યો હું.
હા હા પુષ્પા ભાવ, તમે ચિંતા ના કરો, કોમકાજ જોરદાર ચાલી રહ્યું છે અને બે હજાર ટન માલ તૈયાર થઈ જશે.
ભાવ ભાવ જોડો પેલા ભવનસિંહ શેખાવત આવી ગયા છે.
હા, ભવરસિંહ શેખાવત.
બોલ, કુને કોમ ઉપર મૂક્યા તને? બોલ બોલ બોલ. આજુ શેખાવત, ભવરસિંહ શેખાવત. બોલ બોલ, આ બધું ચંદનના લાકડાનું કામ પુષ્પાનું જ છે. બોલ બોલ,
મરી જાય ને તો હું પુષ્પાનું નામ તો કદીએ નહીં લઉં.
તું તો તારા રોમ રમી ગયા પછી.
અરે રોમ રમી જાય કે ના રમી જાય?
કાપ.
એ શેખાવત સાહેબ, મને છોડી દો.
હમ તવન તો આજ ઘડીએ ના છોડું. મને હજુ યાદ છે, પુષ્પા મને ચેવા લુગડા ઉતારીને બે ઇજ્જત કર્યો તો.
પવનસિંહ તો ખુલ્લું મેલીને જ્યાં, આ શું પુષ્પાનું ઉખેડવાના છે?
પુષ્પાને તો ઝુકાયા વગર તો નહીં જ રહું. અને આ શર્ટ તો મારા બૈરાને જોવતું જ તું, લાલ કલરનું તો મને બહુ ગમે.
હાલતો નહીં ડોહા, હવે મરવાની ઉંમરે તું શું આ લાકડા કાપે છે? એન કરતા હેડ મારી અંગાત સરેન્ડર કર દે. હેડ
આટલી ઉંમરે મરવું એના કરતા હેડો
હેડ.
હેડો.
બોલ, આ ચંદનના લાકડામાં પુષ્પાનો જ હાથ છે ને?
ના, તમે મારી નાખશો ને તમે પુષ્પાનું નામ નહીં લેવું.
હેડ. બહુ દોડાયા છે અમને, હે બહુ બહુ દોડાયા છે. હેડ ઉભો થા. બોલ, આ લાકડા કાપવાનું કામ કોને આલ્યું તું? બોલ
શેખાવત જેને કોમ આલ્યું એને, પણ હું તને નામ કદી જ નહીં આલું.
બોલ. ઓહો, પુષ્પાનું પૂંછડું. હેડ.
पुष्पा ब्रांड है, ब्रांड साला। हाँ बोलो। हाँ सौदा हो गया तो माल तो मिल जाएगा, लेकिन रोकड़ा तैयार रखना। चार हजार नौ सौ करोड़ माल सोमवार की सुबह चार बज के ग्यारह मिनट पर। ओके।
ભાવ ભાવ ભાવ, આપણા માણસો બધા પકડાઈ ગયા.
कैसे में?
અરે ભાવ પેલો, અરે ભાવ શેખાવતે પકડી લીધા છે આપણા માણસોને.
शेखावत शेखावत साला जब साला मेरे धंधे में टांग अड़ाता है और तू कैसे बच गया अभी?
અરે ભાવ, હું દોડીને આવતો રહ્યો.
ऐसा है ना, तो कोई बात नहीं। कितना माल काटा अभी?
હવે ભાવ માલ તો દસ કિલો જેવો કાપ્યો છે, પણ માણસો હલવાઈ ગયા છે, શું કરશું આપણે?
कोई बात नहीं, कल छुड़वा लेंगे।
હા, પણ કાલ છોડવાઈ દો તે તમારી વાત સાચી ભાવ, પણ એમાંથી એક જણાના લગ્ન છે પાછા સોમા કાકાના,
किसका? सोमा का।
એટલે તમે નહીં છોડાવો ને તો તમારી ઇજ્જતની વોટ લાગી જશે.
कोई बात नहीं, चल शेखावत के पास। हाँ साला झुकेगा नहीं।
તો જવું છે ફળોદા શેખાવત સાહેબ.
દમ હે તો રખ કે દિખા શેખાવત, પકડ લિયા તો છોડ દેગા સિન્ડિકેટ. આજ તો તમને કરાવું હું મજદૂરી. ઓ બા, ઓ કાપો કાપો, હજુ લાકડા કાપો.
લાકડા અમે નહીં જોનતા.
ના ના, મને ખબર છે બધાની, તમને પુષ્પા જ લગાયા છે કોમે.
પુષ્પા નહીં.
ફર ફર ઊંધો. ઓ બા.
અમે મરી જાવ પણ નોમ નહીં લઈએ કદી.
તો તો આજ તમારા રોમ રમી ગયા, મરી જાઓ તો.
ઓ બાપા રે, ઓ બાપા.
ના બજરંગ ભલે. કોન ખોલી ખોલી નોભળી લેજો. મારો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ખાઈને આવતો નથી. જો એક ડગલું હલાવ્યું છે ને, સોબડી ઉતારી નાખી એક એકની. લઈ આટલા લઈ લે હાથ. હવે જો આ જગ્યાએથી એક હલ્યા તો હોજે આઈને એ જો હશે એને પકડીને મારે.
હવે આપણું શું થાય?
તમે ચિંતા ના કરશો, આપણે પુષ્પા ભાવ બેઠા છે.
એટલે તમારું તો જે થવું હોય થાય, પણ મારા લગ્ન છે એટલે મારે તો અહીંયા પુષ્પરાજ મને છોડાવશે.
એટલે તા હું અમારે જેલમાં પડી રહેવાનું. એ ભાઉ, એ ભાઉ, અમને છોડાવો. એ ભાઉ, ભાઉ.
પુષ્પા ભાવ, આ ભાવરજી શેખાતા અમારે મારે મારે ચોપડા તોડી નાખ્યા.
शादी किसकी थी?
મારી મારી.
केशव, छोड़ दो इसको।
તમે જો લગ્ન કરો.
પુષ્પા ભાવ, આ શેખાતે મારે મારે ચોપડા તોડી નાખ્યા, પણ તમારું નામ નહીં લીધું અમે એકને.
शाबाश बेटा शाबाश। एक काम कर केशव, तो गाड़ी लेकर आ, चल मेरे साथ।
હા.
ના ભાઉ, હીરો આવીને મારશે પા.
अबे चल, पुष्पाराज पुष्पाराज हर चीज झुकेगा नहीं साला।
ચાલ ભાઉ, ગાડી લઈ લઉં.
हाँ।